કાલોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે એક કાર્યકરે પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ સામે પોતાનો વાંધો રજૂ કર્યો. આજરોજ સવારના અગિયાર કલાકે કાલોલ બસ સ્ટેન્ડ સામે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉમેદવાર રાજપાલસિંહ જાદવ તેમજ કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ અને જિલ્લા પ્રમુખ અશ્વિનભાઈ પટેલ સહિત અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જિલ્લા પ્રમુખ અશ્વિનભાઈ પટેલના સંબોધન બાદ ડેરોલ સ્ટેશનના યુવાન કાર્યકર કૃણાલ બ્રહ્મભટ્ટ દ્વારા પ્રશ્નો ઉઠાવ્યા હતા અને અશ્વિનભાઈને પ્રશ્નો પૂછવાની કોશિશ કરી અને જિલ્લા પ્રમુખની કાર્યપદ્ધતિ સામે જાહેરમાં પોતાનો બળાપો અને રોષ વ્યક્ત કર્યો. જો કે અન્ય કાર્યકરો દ્વારા આ કાર્યકરને સભા સ્થળેથી દૂર લઈ જવામાં આવ્યો અને આભાર દર્શન કરી દેવામાં આવ્યું હતું, જેની ચર્ચાઓ ચાલી રહી છે.
આભાર દર્શન કરે પરાગભાઈ.
ખૂબ ખૂબ આભાર. અત્રે કાર્યાલયના ઉદ્ઘાટન ખાતે જે મહાનુભાવો પધાર્યા છે એ બદલ ભારતીય જનતા પાર્ટી વતી હું તમામ લોકોનો આભાર માનું છું. વંદે માતરમ.
ધન્યવાદ. આવ સૌ મંચસ્થ મહાનુભાવોને વિનંતી વિનંતી કરીએ.
આજરોજ ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન હતું ત્યારે તમે કેટલાક પ્રશ્નો ભાજપના જિલ્લા પ્રમુખ અશ્વિન કાછિયા ઉર્ફે અશ્વિનભાઈ પટેલ સામે ઉઠાવ્યા હતા, એ બાબતમાં શું હતું?
હવે એમની જે કાર્ય પદ્ધતિ છે એનાથી અમે ના સંતુષ્ટ અમે સંતુષ્ટ છે નહીં, કેમ કે એમની કાર્યપદ્ધતિ તદ્દન ખોટી છે. એ જિલ્લા પ્રમુખના, ભારતીય જનતા પાર્ટીના પંચમહાલ જિલ્લાના પ્રમુખનો હોદ્દો જે લઈને બેઠા છે એ એમના લાયક નથી. અને ભારતીય જનતા પાર્ટીનો જ્યારથી હોદ્દો લીધેલો છે ત્યારથી એ કમલમ સિવાય કોઈ જગ્યાએ ગયા છે નહીં. અત્યારે ચૂંટણીનો માહોલ છે, ચૂંટણીના માહોલની અત્યારે બધે જઈને યુવાનોની ઉશ્કેરણી કરે છે, યુવાનોની કમર કસવાની જે વાતો કરી રહ્યા છે એ ત્યારે બી એ આજે ટોટો કંપનીના જે છસો વર્કરોએ એમની માટે જે બધાના પગ પકડેલા હતા અને સાહીઠ દિવસનું આંદોલન ચાલુ રાખેલું, ત્યારે કોઈ બી મદદે થયો ત્યારે બી એ અશ્વિન કાછિયો તે કમલમ ઓફિસમાં બેસી અને તમાશા જોતો હતો, ત્યારે એને મદદે ગયો નહોતો. મારો બીજો પ્રશ્ન એ હતો કે અમારા ડેરોલ સ્ટેશનમાં ગરનારું સત્તર ફૂટનું બનાવેલું હતું, એમાં અમને રેલવેમાંથી અમને એક ઇંચની જગ્યા નહીં મળે એવું કહેવામાં આવ્યું હતું. અને એના સ્વાર્થની લીધે, એના સંબંધ સાચવવાના લીધે એના ગરનાળાની મય આ પાંચથી છ ફૂટની જગ્યા અત્યારે એને વેસ્ટેજ કરાવડાયેલી છે. આ ગરનાળાની મય આજીવનની ગોદ ઘાલેલી છે. આ અશ્વિન કાછિયાના પ્રતાપે આજે અમારું ગરનાળું સાંકડું થઈ ગયેલું છે. અને અત્યારે રોજ પર ડે અંદર ટ્રાફિક થાય છે, રોજ ઝઘડા થાય છે, કેટલી ગાડીઓ નુકસાન થાય છે. અને આ જગ્યાને બગાડાયેલી એના એક સ્વાર્થ માટે. આવા ઘણા મુદ્દાઓ છે. એને એના સ્વાર્થ માટે એને પંચમહાલ જિલ્લા માટે કોઈ સારું કાર્ય કરેલું નથી. એ આ જિલ્લાના પ્રમુખનો હોદ્દાનો કોઈ પણ લાયક છે નહીં. બીજો ત્રીજી વાત મારી એવી હતી કે વેજલપુર પોતાનો પોતાનો ગઢ છે, તે વિસ્તારમાંથી એની પાછળ કોઈ દસ વ્યક્તિ આવી શકે એમ નથી. હવે ટૂંક સમય પહેલા જ પણ કતલખાનું એની રહેમ નજરથી ચાલતું હોય અને ત્રણ ગાયો કતલ કતલ કરવાના ઈરાદે લઈ ગયેલા હતા અને બે ગાયો કાપી નાખેલી હતી, એક જીવતી બચાવેલી પોલીસે. અને એની રહેમ નજરથી આ બધા ધંધાઓ થતા હોય તો આવા જ ને જિલ્લાનો કોઈ હોદ્દાની જરૂર નથી અને તાત્કાલિક એને કાઢી મૂકવામાં આવે. આ ભારતીય જનતા પાર્ટીથી અમને કોઈ વિરોધ નથી. અમે ભારતીય જનતા પાર્ટીના છે, અમે નરેન્દ્ર મોદીના ચાહક છે, રાજપાલસિંહ અમારા મિત્ર છે. અમારા તમામ ગામમાંથી ભારતીય જનતા પાર્ટીને વધુ મત મળશે અને અમારા ભારતીય જનતા પાર્ટીથી કોઈ વિરોધ નથી. અમને ઉમેદવાર અમારો મિત્ર છે ને અમે એને વોટ અપાવીશું અને તમામ આજુબાજુના ગામડાના વોટ પણ અમે ભારતીય જનતા પાર્ટીને જ અપાવવાના છે. મને ભારતીય પાર્ટીથી કોઈ વિરોધ હતો નહીં. મને ખાલી નામ જોગ અશ્વિન કાછિયાથી જ વિરોધ છે, જેને પંચમહાલ જિલ્લા માટે જિલ્લાનો હોદ્દો હોવા છતાંય પણ ક્યારે કશું સારું કાર્ય નથી કર્યું અને કાલોલ નગરની ભાઈ આજે પણ કોઈ વિકાસ થયેલો નથી અને એની માટે એને કોઈ પણ રજૂઆતો કરેલી નથી. એટલે એ બકવાસ એનો હોદ્દો છે. આ
એટલે આ રજૂઆત કરવા માટે જ તમે આજે પ્રશ્ન ઉઠાવ્યો હતો.
મારા પ્રશ્નો તો ઘણા બધા હતા, પણ મારા મુખ્ય ત્રણ પ્રશ્નો હતા કે જ્યારે બી અમારા ડેરોલ સ્ટેશનની પાણી ભરાઈ ગયેલું હતું, નાના ભૂલકાઓ, નાના બાળકોને બધા પતરાના શેડ ઉપર ચડીને જતા, ત્યારે પણ અમે આ તમામ હોદ્દેદારોને રજૂઆત કરેલી હતી કે ભાઈ અમારી આ પરિસ્થિતિ અને તાત્કાલિક નિકાલ કરવા સ્થળ ઉપર આવો, તપાસમાં આવો. કોઈ પણ સ્થળ તપાસમાં આવ્યું નહોતું. એટલે આ ફાલતુ હોદ્દાઓ લઈને બેઠેલા છે. અમને કોઈ પાર્ટીથી કોઈ વિરોધ નથી, અમે પાર્ટીના માણસ છે, અમે મોદીના માણસ છે.
શું નામ આપનું?
મારું નામ લાલા બારોટ ઉર્ફે કુણાલ બ્રહ્મભટ્ટ.